કોલેજની લોબીમાં હું ને મારો મિત્ર ઊભા હતા અને હું ને મારો મિત્ર તો ઊભા જ હતા, પણ પેલી અને પેલીની બેનપણીએ ઊભી હતી. આમ એ બધું મસ્ત વાતાવરણ, આંખોથી આંખો મળતી હતી ને આ બધું થઈ રાખતું હતું. અને એટલામાં તમે જુઓ ને તો કોલેજના રસોઈયાએ બૂમ પાડી, બાબલુ બજાર બાદ જાવ તો કે 5 કિલો બટાકો લેતા આવજો ને કે. મેં કીધું લખોટા, તને અત્યારના ટાઈમે જ હું જશે 5 કિલો બટાકો લેતા આવજો, અત્યારે જ હું જશે? અરે મન તો એ ટાઈમે થઈ ગયો, કીધું અમારા બાપાએ એડમિશન આલીને હું કોઈ અમને તારો બટાકો લેવા મોકલ્યા છે લે. અત્યારે દરેકે દરેક વસ્તુમાં નિંજા ટેકનિકો વપરાતી થઈ છે. શું નિંજા ટેકનિકો? અને નિંજા ટેકનિકનો માર ફાડ ઉપયોગ કરી રહ્યો ને મારી મચેડીને કોકડું વાળીને ઉપયોગ કરી રહીએ તો એ આપણી નારી શક્તિ જબરજસ્ત યાર. કશું થતું ના હોય શરીરમાં તો એમ કહેશે બેબી મને પેટમાં દુખે છે, આજે ચલો ને બહાર જઈએ જમવા. બેબી આજે મને ફલાણું થાય છે, આજે મને છે ને હાથમાં દુખે છે, તો પછી વાસણનું બધું થશે નહીં, તો એકચ્યુઅલી આપણે કામ કરીએ આજનો દિવસ બહાર જ જતા આવીએ. વાહ, કશું થતું ના હોય સાહેબ, પેટમાં તો કશું ઉંદેરો હલતો ના હોય ને તો એ કહેશે બેબી આજ પેટમાં દુખે છે. અને પેલો બેબો બિચારો હવે શું કરે? હમણાં મારી સોસાયટીમાં એક કાકો ઘર ખાલીને જઈ રહ્યા હતા, ઘર ખાલી કરીને જઈ રહ્યા હતા, ઘર ખાલી કરીને જઈ રહ્યા હતા. હા, તે હમણાં મારી સોસાયટીના એક કાકો ઘર ખાલી કરીને જઈ રહ્યા હતા, તે મેં એમને પૂછ્યું જોડે જઈને, મેં કીધું કાકા કેમ અચાનક જ આ વહમી વિદાય લઈ રહ્યા છો અમારા વચ્ચેથી? મને કે યાર બબલુ કંટાળી ગયો છું, એટલું બધું બિલ આવે છે, એટલું બધું બિલ આવે છે, એટલું બધું બિલ આવે છે ને કે. એમ કીધું બિલ આવે એમાં ખાલી કરીને થોડું જવાનું હોય, મીટર બદલાઈ નાખો. એટલે મન કે ટોપા હું લાઇટ બિલની વાત નહીં કરતો, હું તારા કાકીના બિલની વાત કરું છું. મેકઅપના બિલ ને એના શોપિંગના બિલ ને એ હા એની મોંઘી મોંઘી વસ્તુઓ ઝાટકવાના બિલ ને ગામડામાં જાઉં ને પછી કે કયો લેવા જાય શું જોવું કે હે. અમારા પડોશમાં એક કાકા રહે છે, તે હું અને મારો સામેવાળો મિત્ર, મારા ઘરની સામે જે મિત્ર ને એક્ઝેક્ટ, અમે બે એમના જોડે ફરવા ગયા. ફરવા ગયા ને તે એક જગ્યાએ ઘડિયાળો મસ્ત મળતી, એટલે મન થયું કે લાવ એક કાદું ઉઠાઈ દઈએ એમ, ગમે તો ઉઠાઈ લઈએ. તે અમે ઘડિયાળ જોવા ગયા, ઘડિયાળ જોઈ, ઘડિયાળ ગમીને લઈએ લીધી. એટલે કાકાને મેં કીધું કાકા ઘડિયાળ બીજું લેવું નથી? મને કે આવું લેવાય, આવા ખોટા ખર્ચા કરાય ના કરાય, આમ થાય ને તેમ થાય ને ખોટા ખોટા ખર્ચા ના કરાય. મેં કીધું લેવી એટલે પણ બખાડા ના કરો.
તારે હું યાર લેવી નહીં, લેવા દેવી નહીં. તો અમે તો ઘડિયાળ લીધી, મને ગમી જાય તો અમે લીધી. થોડા આગળ જ્યાં એક સાડીઓની દુકાન આવી. સાડીઓની દુકાન આવી, કાકી હતા એમના, એના અંતરથી આત્મા જાગી ભાઈ. કાકી કે મારે સાડીઓ લેવી છે કે આ એરી દુકાનમાંથી. કાકો કે એવું ના લેવાય, ખોટા ખર્ચા ના કરાય, આમ છે ને તેમ છે. કાકી કે શું બોલ્યા, શું બોલ્યા કે તમે? હા, ખોટા ખર્ચા બધું શું બોલે? ના ના કે ગોડી, હું તો એમ કહું છું તાર જે લેવી લેતા, હું કઈ બોલ્યો નહીં કે ખર્ચા. પણ સાહેબ એ ખર્ચા બરચા તો ઠીક છે, પેલી કાકીના શું બોલ્યા એટલા શબ્દોમાં કેટલી બધી શક્તિઓ, કેટલા બધા પાવર રેલો હશે, તે કાકો આમ ફક લકે બદલાઈ જ ગયા. તમે જોવો તો લોકો અમુક વખત મળે ને તો વધારે પડતા ભાવનાઓમાં જતા રહેતા હોય છે. ભાવનાઓમાં એટલે ભાવનાઓ જતા રહે ને ભાવનાઓમાં જઈને પછી ફેંકી બહુ દેતા હોય છે. હમણાં હું ને મારો મિત્ર મારા ફાર્મસીમાં એડમિશન લેવાનું તો તમે કોલેજમાં ગયા. કોલેજમાં ગયા ને તો થોડા કેમ્પસની અંદર ગયા ને તો એક છોકરી દોડતી દોડતી મારા જોડે આવી. મને કે તમે પેલા કોમેડી વિડીયો બનાવો ઈ જ છો ને કે, હે ને, હે ને? મેં કીધું હા બેન ઈ જ છે. હા તો કે મારી મમ્મીને તમારા વિડીયો રોજ એટલે રોજ હું સર્ચ કરીને આપું છું, કે મારી મમ્મીને તમારો વિડીયો જોયા વગર ચાલે જ નહીં, કે મારે એને રોજ સર્ચ કરીને આપવા પડે કે. મેં કીધું અચ્છા એવું છે, thank you so much. આપણે તો એ જ કહીએ ને. તો થોડી વાર થઈ એને કહ્યું નાઇસ ટુ મીટ you, એકાદ ફોટો પાડ્યો. પછી કે હું શું કહેતી હતી કે તમારું નામ શું છે કયોનું, જરા તમારી આઈડી સર્ચ કરો ઇન્સ્ટામાં. મેં કીધું પત્તર પાડી. હાલ હમણાં 5 મિનિટ પહેલા તો મેં એની મમ્મીને મારા વિડીયો સર્ચ કરીને આપતી હતી, હવે એમ કહે છે તમારું નામ શું છે, નામ? વિસનગરમાં એક જગ્યાએ અમે નાસ્તો કરવા ઊભા હતા તો એક બિચારો ભાઈ મારા જોડે આવ્યો, થોડો એવું તોતડું બોલતો હતો. મન કે તમે પેલા કોમેડી વિડીયો બનાવો ઈ જ છો ને તે? હા ઈ જ છો ને. મેં કીધું હા મિત્ર એ જ છું. હા કે તમારા વિડીયો હું લોજ દઉં કે, લોજ દઉં કે તમારું નામ શું? મેં કીધું શું? કે તમારું નામ શું, તમારું નામ શું એમ તો. મેં કીધું આ નામ તું નામ તું શું કરે છે? મેં પેલા એના જે બીજા દુકાનવાળા ભાઈ હતા એ કે બબલુભાઈ એમ કહે છે કે તમારું નામ શું? મેં કીધું મારું નામ બબલુભાઈ. હા બબલુભાઈ મસ્ત નામ તો, બબલુભાઈ મસ્ત નામ છે. મજા આવે, મૂડ ફ્રેશ થઈ જાય સાહેબ. એવા માણસો મળે ને, નોર્મલ માણસો કરતા એવા માણસો મળે ને એમ ક્યાં કે તમને ઓળખું છું એટલે દિલ ખુશ થઈ જાય. લોકોને શું નવી નવી ફિલિંગો આવતી હોય, બરાબર? તો તમને સમય જતાં એ ફિલિંગ આવે કે હું બહુ સારી જિંદગી જીવી રહ્યો છું, મારી મજાવાળી જિંદગી છે, આરામવાળી જિંદગી છે ને આ જિંદગી હવે મારાથી સહન થાય એમ છે નહીં, અને મારે હવે થોડી છે ને તકલીફોવાળી જિંદગી જીવવી છે. જરા આવો તમને વિચાર આવે ને, કશું નહીં કરવાનું. ઘરમાં મમ્મી પપ્પાને કહેવાનું ચલો ભાઈ તૈયારીઓ કરો સગાઈ નહીં.
ત્યાંથી તમારી સગાઈની તૈયારીઓ થશે, ત્યાંથી તમારી શું કે ભાઈ જીવનમાં જે આગળ તમારા જઈને કડા ખેલવાના છે એની તૈયારીઓ થશે. ખરેખર મેં જોયું યાર, અમુક લોકોના લગ્નની એટલી બધી ઉતાવળ હોય છે, એટલી બધી ઉતાવળ હોય છે. હાય હાય, ખરેખર પેલો 18 વર્ષથી કેદી જેલમાં બેઠો હોય ને એને બહાર આવવાની એટલી ઉતાવળ ના હોય એટલી પેલા લગ્નની ઉતાવળ. મેં તો સાહેબ મારી આ સગ્ગી ઓખી એવા માણસો જોયા છે, મારી હગ્ગી ઓખી એવા માણસો જોયા છે. કોઈક છોકરો વિદેશ જવા માટે લડાય, કોઈક છોકરો ફોન લાવવા માટે લડાય ઘરમાં, કોઈક છોકરો લેપટોપ લાવવા માટે લડાય, કોઈક બાઇક, કોઈ ગાડી લાવવા માટે લડાય. અમારો એક ભાઈ તમે જુઓ ને તો સગાઈ કરવા માટે રોજ લડાયા કે મારા મમ્મી પપ્પા સગાઈ જ નહીં કરાવતા મારે. ખબર નહીં હું મજા આવી રહી છે. આ તો વહેલું વહેલું હું છે 25, 24, 25 વર્ષ સુધી હું તો કહું છું જીવો આરામ, 23 વર્ષ સુધી તો જીવો. અત્યારે 20 20 21 21 વર્ષના છોકરાઓ છોકરીઓને તમે જુઓ તો સગાઈ કરી લેવી છે. શું અમે કે અમારા રિલેશનમાં આવી જઈએ ને? અને એના પાછા ના રિલેશનમાં આવવાની વાતો નહીં કરતા કે ભાઈ 21 22 વર્ષે રિલેશનમાં આવી જઈએ તો પ્રેમ ગાઢ થાય એમ, પ્રેમ મજબૂત થાય ને, જેટલો વધારે સાથે રહીએ એટલો પ્રેમ મજબૂત થાય ને. એ રીતે ઉતાવળ કરીને સગાઈ કરી દેતા હોય 20 21 વર્ષે અને 23 વર્ષે છૂટા છે રાજા હો હો. મારો ભાઈબંધ 21 વર્ષ ફીટ થયા આવવાનો બરોબર, પછી એ ચાલુ પડી ગયેલું કે બબલું તૈયારીઓ કરો, કે તૈયારીઓ હવે કરી દેવાનું જ થાય છે. કે મેં કીધું શું લે શની તૈયારીઓ કરો, શની વાત છે? મન કે આપણે 21ના થઈ ગયા ને. મેં કીધું હા. તો કે બસ હવે કરવાની તૈયારીઓ કરો. પણ મેં કીધું શું લે? કે લગન આપણે કે હવે લગન કરવાના થાય છે, ટોંકીન ટચ વાત. મેં કીધું લે વાર છે હજી, થોડું કમાતું નહીં થાય, 21 વર્ષે શું લગન કરી દે, વાર છે કીધું. મને કે ના ના તૈયારીઓ કરવા બનો, કે તૈયારીઓ જ કરો, લગન કરવાના છે એટલે સજ આપણે. મેં કીધું તૈયારીઓ તાર બાપાને કરવાની, માર નહીં. પણ મેં કીધું તને આવું લગ્નનું ભૂત ચડ્યું કેમનું અચાનક લે? હા શું લગ્ન શું કર? મને કે લગ્ન કરવા બહુ જરૂરી છે. કે મેં કીધું અચાનક જરૂરી? મન કે લગ્ન કરવા બહુ જરૂરી છે, લગ્ન કરવાથી છે ને ઘરમાં લક્ષ્મીનો વાસ થાય, લક્ષ્મીના પગ પડે. લગ્ન પછી એના ઘરમાં લક્ષ્મીના પગ કે વાસ હું જોવા ગયો નહીં, એના છૂટો વેલણ પડ્યો છે, એ 2-3 વખત જોયા બાઇક લઈને જતા. ઉતાવળ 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 મારા બેટા, સારું કરજો યાર. લગ્ન કરવા જરૂરી છે, નામ છે, જવાબદારી લેતા શીખવું પડે, ફલાણું ઢીકણું. હા અત્યારે છોકરો આવડો આવડો, અત્યારે તો 24 25 વર્ષનો થયો છે, અત્યારે લગભગ 2-3 વર્ષનું છોકરું એ છે, એની ચડ્ડીઓ લેતો હોય છે.
બેટા યાર, ઉતાવળ દરેક વાતમાં કરી દે ને. અને તમે બીજી બધી વાતોમાં ઉતાવળ કરો, ચલો ઠીક છે, આપણે સમજી લઈએ, પણ તમે લગ્નની વાતમાં ઉતાવળ કરો સાહેબ, લગ્નની વાતમાં જેમાં તમારા જીવા મરવાના દાવ ખેલવામાં, એમાં તમે ઉતાવળ કરો. હું તો કહું તો દરેકે દરેક વાતમાં ઉતાવળ કરાય, પણ જે વ્યક્તિ જોડે તમારે બધું આખું જીવન કાઢવાનું છે, જે વ્યક્તિ જોડે તમારે શું કહેવાય સુખ દુઃખની વાતો શેર કરવાની છે, સુખ દુઃખ વિતાવવાનું છે, એ હેમખેમને સારું લાવજો. જો ભૂલથી એવું ભટકાઈ ગયું એની આવું શાક દાદા પતી ગયું.
બરોબર છે, બરોબર છે, જય હો.